ડિંડોલીના સુમુખ સર્કલ પાસે લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરનારા ઉમેશ તિવારી કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો ખાસ હોવાની માહિતી સામે આવી રહી છે. ઉમેશ તિવારીની પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ સાથેના જન્મદિનની ઉજવણી સાથે સાથેની કેટલીક તસવીરો સામે આવી છે. એટલું જ નહીં, પોલીસ સાથેની એક રીલ પણ હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે. આ ઉપરાંત આરોપી ઉમેશ તિવારી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોવાની સાથે જ અનેક મોટા નેતાઓ સાથે પણ તે સારા સંબંધો ધરાવતો હોવાનું જાણવા મળ્યું છે. તો નેતાઓ સાથેની કેટલીક તસવીરો પણ સામે આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ ઉમેશ તિવારી પોલીસ અને રાજકારણીઓ સાથેના સંબંધોનો દુરુપયોગ કરતો હતો. ત્યારે એક તરફ ફાયરિંગ જેવી ગંભીર ઘટના બની છે, તો બીજી તરફ આને અકસ્માતે ફાયરિંગ થયું હોવાનું જણાવી પોલીસ દ્વારા પોતાના માનીતા ઉમેશ તિવારીને બચાવી લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. જો કે સીસીટીવી ફૂટેજના કારણે આખરે સત્ય સામે આવી ગયું અને હવે પોલીસ દ્વારા તેની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે. એટલું જ નહીં, થોડાક સમય પહેલા આજ ઉમેશ તિવારી સામે મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો ગુનો ડિંડોલી પોલીસ મથકે નોંધાયો હતો. જો કે રાજકીય વગના કારણે આ કેસમાં સમાધાન કરાયું હોવાની હકીકત પણ સૂત્રો જણાવી રહ્યા છે.